ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના સમસ્ત ઠાકોર સમાજ દિયોદર, લાખણી, ભીલડી દ્વારા લાભ પાંચમના દિવસે દિયોદર ખાતે ઠાકોર સમાજ સ્નેહ મિલન સમારોહનું ભવ્ય આયોજન કરાયું છે. ત્યારે સાંભળીએ આમંત્રણ સંદર્ભે સાંસદ શ્રી ગેનીબેન ઠાકોરના નિવેદનને અને જાણીએ ઠાકોર સમાજના સ્નેહ મિલન વિશે.
જય સદારામ બાપુ. આવતીકાલે તારીખ 26/10/2025ના રોજ દિયોદર મુકામે સદારામ કેળવણી મંડળ ખાતે સમગ્ર જિલ્લાના ઠાકોર સમાજનું નવા વર્ષનું સ્નેહ મિલન અને સમાજનું બંધારણ માટે આપ સૌને ત્યાં પધારવા માટે ભાવભીનું આમંત્રણ છે. આપ સૌ જાણો છો એ રીતે કે સરકાર તો યોજનાકીય કામ કરે, પણ આપણે સૌ સાથે મળીને સમાજના કુરિવાજો, પ્રસંગોમાં ખર્ચા કાપવાની વાત હોય અને સૌથી અગત્યની વાત કે આવનાર સમયમાં શિક્ષણ માટે કરીને આપણે શું કરી શકીએ, ચાહે જનભાગીદારી હોય કે અન્ય રીતે જનજાગૃતિ લાવીને વ્યસન મુક્તિ, શિક્ષણ અને જે સામાજિક પ્રસંગો છે એ સાદગીથી થાય અને બેન દીકરીઓની સુરક્ષા માટે કરીને જે દરેક તાલુકે દીકરીઓને ભણવા માટેની હોસ્ટેલનું નિર્માણ થાય એ માટે કરીને અગત્યની ચર્ચાઓ કરવામાં આવશે. સર્વપક્ષીય સર્વ આગેવાનો એટલે ઠાકોર સમાજના ચાહે કોઈ પણ પક્ષની વિચારધારાને માનતા હોય, પણ આ સંમેલનની અંદર બધા જ હાજર રહેવાના છે. ગાંધીનગરના ધારાસભ્ય અલ્પેશજી ઠાકોર, દિયોદરના ધારાસભ્ય કેશાજી, મંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોર, આવા અનેક આગેવાનો હાજર રહેવાના છે. તો આપ પણ ત્યાં પધારીને આ સમાજના એક ભગીરથ કાર્યમાં એક યજ્ઞ જેવું કામ થઈ રહ્યું છે, એમાં આપ સૌ પણ પધારીને આગેવાનોને હૂંફ આપવાની હોય અને સમાજના સુધારણા માટે દરેક વ્યક્તિ એનો અમલ કરવાનો હોય તો આપ સૌ મોટી સંખ્યામાં પધારો એવું આપ સૌને મારું ભાવભીનું આમંત્રણ છે.
ત્યારે જાણીએ ઠાકોર સમાજના સ્નેહ મિલન કાર્યક્રમ વિશે. ઠાકોર સમાજને શિક્ષિત બનાવવા, વ્યસનોથી દૂર રાખવાની અહેલેક જગાવી હતી યુવાનોએ. અલ્પેશજી ઠાકોરના નેતૃત્વમાં 2010માં ઠાકોર સેનાની રચના કરવામાં આવી હતી અને ઠાકોર સમાજને એક છત્ર નીચે સંગઠિત કરવાનો શ્રેય ઠાકોર સેનાને મળ્યો છે. ઠાકોર સેનાએ દારૂ જેવા વ્યસનોની બદીથી દૂર રહેવા ગામે ગામ આહવાન કર્યું હતું અને જેનું સમાજે ગામો ગામમાં અનુસરણ કર્યું હતું અને સ્વૈચ્છિક વ્યસનોની મુક્તિ તરફ સમાજ દોરાયો હતો અને જેનું અનુસરણ ગામે ગામ થયું હતું. ઠાકોર સમાજમાં શિક્ષિત બનવાની પ્રબળ ભાવના જાગી હતી અને ઠાકોર સમાજ સંગઠિત બનતા અન્ય નાના નાના સમાજો ઠાકોર સમાજ સાથે જોડાયા હતા અને જેના હકારાત્મક પરિણામો મેળવ્યા હતા. ત્યારે 26/10/25 અને રવિવારે લાભ પાંચમના દિવસે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અને સમસ્ત ઠાકોર સમાજના સ્નેહ મિલનના કાર્યક્રમનું આયોજન કરાયું છે. ગુજરાત ઠાકોર સેનાના અધ્યક્ષ અને ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય અલ્કેશજી ઠાકોરના અધ્યક્ષસ્થાને યોજાઈ રહેલ આ કાર્યક્રમમાં સાંસદ ગેનીબેન ઠાકોર, પૂર્વ મંત્રી અને દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ, વાવ ધારાસભ્ય અને મંત્રી સ્વરૂપજી ઠાકોર, કોંગ્રેસ ધારાસભ્ય અમૃતજી ઠાકોર, શ્રી સદારામ કેળવણી ટ્રસ્ટ દિયોદરના પ્રમુખ નાગજીજી ચૌહાણ ઉપસ્થિત રહેશે. ત્યારે આવતીકાલના આ ભવ્ય કાર્યક્રમ વિશે જાણીશું કાર્યક્રમ બાદ. અને આવા તટસ્થ સમાચાર અને સમીક્ષા જાણવા ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. ભારત માતા કી જય.